સદગુરુદેવની ઓખાહરણની શરૂઆત કરીશું. કડવું અગિયારમું. ઉમિયાજીએ ઓખાને આપેલ શાપ. ઓખા કહી ઉમિયાએ સાદ કર્યો બે ચાર, ત્યારે ઓખા આવી ઊભી નિસરીને ઓરડીની બાર. મરાવીને ભાઈને તું તો નાસી ગઈ, મહાદેવે ગણપતિને માર્યો તે સુધ મને નવ કહી. તે માટે તારું અંગ ગળજો લૂણે ખોજે કાંઈ, જા દૈત્યના કુળમાં અવતરજે એણી પેર બોલ્યા માય. ઓખાબાઈ તો થરથર ધ્રુજ્યા એ વાત અટંગ, અપરાધ પાખે માત મારો આવડો સો દંડ. ઉમિયા કહે મેં શાપ દીધો તે કેમ મિથ્યા થાય, દૈત્ય કુળમાં અવતરજે દેવ કોઈ વરી જાય. ચૈત્રના મિહરખમાં બાઈ તાહરો રે મહિમાય, ઓખા હરણ જે સાંભળે મહારોગ થકી મુક્ત થાય. ચૈત્ર માસના ત્રીસ દહાડા અન્ન અલુણું ખાય, ત્રીસ નહીં તો વળી પાંચ દાડા પાછલા જે કહેવાય. પાંચ દિવસ જો નવ પાળે તો ત્રણ દિવસ વિશેષ, ત્રણ દિવસ નવ થાય તો કરવો દિવસ એક. એ પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રીજન. અલુણું ખાઈને અવની સોય વળી એક ઉજ્જવળ અન્ન. દેહ રક્ષણ દાન કરવું લવણ કેરું જે. પાર્વતી કહે પુત્રીને સૌભાગ્ય ભોગવે તે. વૈશાખ સુધી તૃતીયાને દિને તું આવજે મુખ પાસ, ગૌરે કરીને પુત્રી મહારી પૂરીશ મનની આસ. સુખદેવ કહે સુણો અહીં થયો એ પ્રકાર, હવે બાણાસુરની શી ગત થઈ તેનો કહું વિસ્તાર. કડવું બારમું. બાણાસુરને ચાંડાલણીએ વાંઝિયાપણાનું ભાન કરાવ્યું. રાય બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ, નિત્ય પડી રજવાડે ને કર્યું જાકમ જોડ બાણાસુરને બારણે. રાય મંડીએથી હેઠે ઉતર્યો થયો પ્રાતકાળ, મુખ આગળ આડી ધરી સાવરણી તે સાર. રાય બાણાસુર વળતો વધે મનમાં પામે દુઃખ, મુજને દેખી કેમ ફેરવ્યું અલી તારું રે મુખ. ત્યારે ચંડાલણી વળતી વધે સાંભળી એ રાય, તમે ઊંચ અમો નીચ છો મુખ કેમ દેખાડાય. ત્યારે બાણાસુર વળતો વધે સાંભળ રે ચંડાલણી નાર, સાચું રે બોલ ને કામીને નહીતર મારું ઠાર. ત્યારે ચંડાલણી વળતી વધે સાંભળો તે રાજન, સાચું બોલું જેવો ઘટે તેવો દેજો દંડ. પ્રાતકાળે જઈએ એ નહીં વાંજિયાનું વદન, તમારે કાંઈ છોરું નથી સાંભળો ઓ રાજન. કડવું તેરમું. દસ પ્રકારના ચાંડાળ. ચાંડાળ તો કોઈ નથી રાય દસ વિધના કહેવાય. પહેલા ચાંડાળ તેને કહીએ નદી ઉતરી નવ નાય. બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો ચંડાળ તેને કહીએ દુભે માત પિતાય. ચોથો ચંડાળ તેને કહીએ પારકું ધન ખાય. પાંચમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન. છઠ્ઠો ચંડાળ તેને કહીએ જેનું કરમાયું વદન. સાતમો ચંડાળ તેને કહીએ નહીં તનયાને તન. આઠમો નવમો ચંડાળ તેને કહીએ હરે પારકી નાર. દસમો ચંડાળ તેને કહીએ જે કરમ ચંડાળ. કડવું ચૌદમું. શિવજી બાણાસુરને તેનો ભૂતકાળ જણાવે છે.
બળિયો બાણાસુર રાય પુત્ર મળવાને જાય, મહાદેવજીની પાસે આવી બેઠો તપ કરવાય. હજાર હાથે તાળી પાડી તબ રીઝ્યા શ્રી મહાદેવ, આપો ને આપો શિવજી પુત્ર એક તત ખેવ. ચિત્રગુપ્ત લહ્યાને તેડ્યા કર્મ તણા જોનાર, પૂર્વે રાજા તું તો કહાવે વૈશ્ય તણો અવતાર. તારા એક તારા ઘેર એક જ હતો લાડકવાયો બાળ, ભોજન કરવા તું તો બેઠો તે સાંભળને ભૂપાળ. તુજ ભાણામાં જમવા આવ્યો વેગે તારો બાળ, માટીવાળા હાથ હતા બાળકને તે વાર. ત્યારે તુજને શંખા આવી હાંકી કાઢ્યો બાળ, બાળક ત્યારે થરથર ધ્રુજ્યો સાંભળને ભૂપાળ. બાળકને તો રીસ ચડીને નવ ગણ્યો કાંઈ તાત રે, પુત્ર વહાલો નથી માટે તું વાંજ્યો રહેજે જન્મ સાત રે. કડવું પંદરમું. ઉમિયાજીએ પુત્રી આપી, આકાશવાણી થઈ. ઉમિયા વાણી બોલિયા તું સુણ બાણાસુર રાય, તારા મનમાં જો ગમે તો તને આપું એક કન્યાય. ત્યારે બાણાસુર કહે પુત્રી મારે કોટિક પુત્ર સમાન, મુજને ટાળે વાંજિયો આપે એ વરદાન. કોઈક દેશનો રાજા જોઈશ રાખજો મારું નામ, પોષ માસથી પૂરણ માસે પૂરણ થશે મનકામ. વર પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય, બાણામતીને ગર્ભ રહ્યો છે તેનો કહું મહિમાય. પોષ માસથી પૂરણ માસે પ્રગટ થઈ કન્યાએ, વધામણિયા પરવારિયા રાજસભામાં જાય. સાણા જોશી તેડિયા તેની પત્ર જન્મ પત્રિકા થાય, વિદ્યા બળે કરી ગુરુજી બોલ્યા પોતે તેણી વાર. પહેલી ઉમિયાજીના અંગથી પ્રગટી છે કન્યાએ, તેને નામે રાશિ જોઈને નામ ધરજો ઓખાય. ગ્રહવેળા શુભ લગ્નમાં સંતાન પ્રગટી છે સાર, એથી તારા હાથનો વેગે ઉતરશે ભાર. ત્યારે આકાશવાણી એવી થઈ તું સાંભળ ભૂપ નિર્ધાર, એ પુત્રી ઈચ્છા વરને કરશે કો કારણ રૂપ જ કુમાર. ત્યાં જ્યારે પુત્રી પરણશે ત્યારે વરતશે હાહાકાર, ભાર ઉતરશે તુજ હાથનો તુજ જમાત તેણી વાર. તે માટે તેડી પ્રધાન એણે પૂરે પેર પૂછે રે રાય, દેવ વચન મિથ્યા ન થાય તે માટે કરવો સો ઉપાય. રચો માળિયા સુંદર સાથ તે માટે કરવો ઉપાય, ઓખા અને ચિત્રલેખાને મેલો મંદિર માળિયા માય. ચિત્રલેખાની ઉત્પત્તિ કથા કડવું સોળમું. પરીક્ષિતે પ્રશ્ન કર્યો વિચારજો કહો કેમ પ્રગટ થઈ બેઉ નારીજી, ઓખાને ચિત્રલેખા કેમ ધર્યા નામજી, કઈ વિદ્યા આવ્યા અસુરને ધામજી, ધામ આવ્યા અસુરને તેણે કામસા દેવના કર્યા, મને વિસ્તારીને વર્ણવો એ કેવી રીતે અવતર્યા. સુખદેવ કહે સુણ પરીક્ષિત અભિમન્યુ કુમાર, પ્રશ્ન તે પૂછ્યો મને સંદેહ ખોલું નિર્ધાર. એક વાર દેવ પાતાળે નાઠા બાણાસુરના તાપથી, ત્યારે વરુણ કેરા જગતમાં કન્યા પ્રગટી આપથી. કન્યા કહે કેમ પ્રગટ કીધી કહો અમ સરખું કામ. ત્યારે દેવ કહે દૈત્ય દુઃખ દે છે બાણાસુર જેનું નામ. કન્યા કહે દુઃખ કા ધરો બાણાસુર આવશે પાતાળ, ત્યારે મને પુત્રી કરીને સોંપજો હું જઈશ એને ઘેર. સાંકડી સગાઈએ સૂતા થઈને કરાવું ભૂપની પેર.
તેણે સમે પાતાળ આવ્યો બાણાસુર રાજન, તેને દેવે દીકરી કરી આપી પ્રસન્ન થઈને મન. પ્રધાન કહે સ્વામી સાંભળીને આપો મુજને બાળ, કન્યાદાન કુંવારીનું દઉં તો ઉતરે શિરની ગાળ. ત્યારે રાજા કહે પ્રધાનને આ પુત્રી મૂકું વન, કાલે તેડીને તું આવજે જાણે નહીં કોઈ જન. પ્રભાતે પ્રધાન આવ્યો પુત્રી બેઠી જ્યાંય, પુત્રી તો સમાધિ લઈ હરિધ્યાન ધરે છે ત્યાંય. વાયુદ્વાર તેણે રુદિયાને રૂંધ્યા શ્વાસોશ્વાસ, જમણા પગના અંગૂઠા પર ઊભી રહી છે ખટમાસ. તે જોઈને પાછો વળ્યો પછી પૂર ભણી પ્રધાન, ખટમાસ પૂર્ણ તપ થયું ત્યારે પધાર્યા ભગવાન. માગ્યા કહેતા કન્યા કહે મને કરો આજ્ઞા પ્રકાશ, ભૂત વર્તમાન જાણું તે ઉડી શકું આકાશ. એટલે પ્રભુએ તેને પાંખ આપી વર આપીને વાળ્યા હરી. પ્રધાન આવ્યો પૂર વિશે તે કૌભાંડે પુત્રી કરી. કડવું સત્તરમું. ઓખાને ચિત્રલેખા મંદિર માળિયામાં. ભાદરવે જે કરે હળોતરા, શત્રુ પાસે માંગે ભીખ, જે ઘેર લાડક વાય તેના મા બાપ માંગે ભીખ. બાળો અગ્નિ બધું વન દેહે, છળ વડે પર્વત કોરાય, અબળા રૂઠી જે કરે મણિધરે નવ કડાય. એટલો અંત ન લીજીએ જો ઈચ્છીએ કુશળ ક્ષેમ, નગર થકી કોઈ એક જોજન રાજાએ મહેલ રચાવ્યો સાર. ગોખ વારીને અટારી તેનો કહેતા ન આવે પાર, મરકત મણિ મોતીએ જડ્યા માહે પીરોજાના પાટ, હૈસાળા છે હિંચવા હિંડોળા ખાટ. દિવસ માસને વરસ ગયા કન્યા મોટી થાય, ચિત્રલેખાને સંગ રમતા ઉલટ અંગ નમાય. સવા લાખ યોદ્ધા રખવાડે મેલ્યા છે રાજન, એમ કરતા ઓખા લઈને આવ્યું છે જોબન. તમે રાત્રે જાગો તો નવ મીચો લોચન રે, ઓખા કેરા માળિયામાં રખે સંચરે પવન રે. શોણિતપુર પાટણ ભરું ભલું રાય બાણાસુરનું નામ, ઓખા તેની પુત્રી કહીએ કરતી ઉત્તમ કામ. ઘડી એકમાં લાવે સોગઠા ઘડી એકમાં પાટ, નાનવિધની રમત રમે ઘડી એક હિંડોળા ખાટ. ઘડી એકમાં ઢીંગલી પોત્યા રમતની હોડાહોડ, હિંડોળે હિંચવાને કાજે રેશમ કેરી દોર. ઘમઘમ ઘૂઘરા ગાજે ઘૂઘરીનો ઘોર, નાના વિધનું નાણું ગાણું ગાતા મધુર નીકળે સોર. રમે જમે આનંદ કરે પહેલા મંગલ ગાય રે, જોબનવંતી થઈ છે ઓખા મંદિર માળિયા માય રે. કડવું અઢારમું. ઓખા ચિત્રલેખાને પોતાની જુવાની દર્શાવે છે. જોબન્યું વધ્યું રે ઓખા નાનકડી રે લોલ, મારે જોબનિયાની જાય બેની ઘડી ઘડી રે લોલ. તો તો સાંભળ સૈયર મારી બેનડી રે લોલ, મારો મૂરખ પિતા કાંઈ જોતો નથી રે લોલ. બોલતી ઓખા વળતી વાણી સાંભળ બેનડી રે લોલ, મારો જાય કન્યાકાર વર જોતો નથી રે લોલ. મારા જોબનિયાનો લટકો દાહલા ચાર ચાર રે લોલ, ટાણે રે મળશે પણ નાણે નહીં મળે રે લોલ. કડવું ઓગણીસમું. કન્યા વિવાહનું ફળ. પાંચ વર્ષની પુત્રી તે તો ગૌરી રે કહેવાય, તેને કન્યાદાન દે તો કોટી યજ્ઞ ફળ થાય. પણ પુત્રી કેરા પિતાને કોઈ કહાવો રે વધાય, ગાંધર્વ વિવાહનું ફળ જેને વર્ષ થાય બે નવ.
એમ કરતાં વળી વચમાં આવી પડે કાંઈ વાંક, મનુષ્ય વિવાહનું ફળ જેને અગિયારે આડો આંખ.
શું કરો?
એમ કરતાં વરસ જાયને બાર પૂરા થાય, પુત્રીનું મુખ પિતા જુએ તો બેસે બ્રહ્મહત્યાય.
છો? હું કામ કરું કે.
કડવું વીસમું. ઓખા ચિત્રલેખા વચ્ચે વાર્તાલાપ. ચિત્રલેખા એણી પેર બોલી, સૈયર સાંભળ સૈયર વાત, તારે કાજે નહીં પરણાવે બાણ તારો તાત. તારે કાજે પરણાવે તો છેદાય રાયના હાથ, તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત. તાત કેરે આજ્ઞા લઈ આવો ને ઓખાય. વચન સાંભળી ઓખા વળતી ત્યાંથી ચાલી જાય. તાત આપો આજ્ઞાય તો શંભુ પૂજવા જાઉં. બાણાસુર પ્રત્યે પુત્રીએ એવું વચન ઉચ્ચાર્યું. ઘેલી પુત્રી એમ ન કહીએ બેસી રહો મંદિર માય, ઘેર આવે મહાદેવજી પૂજીને લાગુ પાય. વચન સાંભળી ઓખા ચાલ્યા પોતે તેણી વાર. ચિત્રલેખા સૈયર મારી ઉપાય કરવો સાર. કડવું એકવીસમું. ઓખાનું ચિત્રાત્મક વર્ણન. ઓખા તારે સ્વર્ણે ઝબૂકે ઝાલરે, ઓખા તારે કુમકુમ રાતા ગાલ રે. ઓખા તું તો હંસની ચાલે ચાલ રે, ઓખા તારે ચણિયા ચોળીને ચૂંદડી રે. ઓખા તારે બાય બાજુ બંધ રે, ઓખા તારું મુખડું પૂનમ ચાંદ રે. ઓખા તારા તેજ તણો નહીં પાર રે, ઓખા તને વર્ષ થયા દસ બાર રે. ઓખા તારે પારવડે નેપુર વાજતા રે. કડવું બાવીસમું. હારે બેની તારે વિછોવા કર કંકણ મુદ્રિકા હાર, એ પુરુષ વિના પહેરે પ્રેમદા તેને ધીક પડ્યો અવતાર. સેંથો ટીલડી રાખડી નયને કાજળ કુમકુમ આળ, પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. બાઈએ તોડી નાખ્યા હાર રે, આ તું લે તાણા શણગાર રે. હું તો નહીં પામું ભરથાર રે, નહીં ઓઢું ફાટડી રે. બાણાસુર મારો બાપ રે, કોણ જન્મના પાપ રે, નહીં પરણાવે બાપ રે, નહીં જોઉં વાટડી રે. ઓખાની વિરહ વેદના. કડવું ત્રેવીસમું. પરવારવાને થઈને પ્રગટ્યા સ્ત્રીના ચેનજી. ઓખા કહે છે ચિત્રલેખાને સાંભળ મોરી બેનજી. સૈયર શું અણસારે દોયલા કેમ લીજે મારી બેન રે, દુષ્કર્મને દીજે વિષ ઘોળી ઘોળી પીજે. આજે મારે ભૂંડું જોબન્યું મદ પૂરણ મારી પાયજી. પિતા તો પ્રીસે નહીં મારો કુંવારો ભવ કેમ જાય રે. સાસરે નિત્ય જાયને આવે મુજ સમાણીજી. હું અપરાધણ હરખે પીડાણી પીડાણી આંખે ભર્યું નિત્ય પાણી રે. એરે દુઃખે હું દુબળી મને અન્ન ઉદક નવ ભાવેજી. આ આવાસ રૂપી સૂળીએ સૂતા નીંદ કઈ પેર આવેજી. જળ વિનાની વેલડીને લૂણ વિના જેવું અન્ન રે, ભરથાર વિના ભામિનીએ તો દોહલા કાઢે દન રે. ધન્ય હશે કામિનીને જેણે કંઠે કંઠ ગ્રહી રાખ્યો જી. હું અભાગણી પરણ્યા પિયુનો અધર સુધારણ નવ ચાખ્યો જી. મર્યાદા માટે માણસ કરે આંખનો અણસારો જી. સુખ તો મેં સ્વપ્ને ન દીઠું વ્યર્થ ગયો જન મારો જી. સ્વામી કેરો સંગ નહીં શ્યામાને એથી બીજું શું નરસુંજી. નવરઈ આશા પરણ્યા કેરી મુજ જોબન જાય ઝરતું રે. બીજી વાત રુચિ નહીં મુજને ભરથાર ભોગમાં મનજી. અહીં પુરુષ આવે તો પરણું નવ પૂછું જોશીને લગન રે.
વચન રસિક કહેતા તું રણી, ભાવે આવે લટકતી ચાલે જી. પ્રેમ કટાક્ષે પિયુને બોલાવે, તે રુદિયા ભીતર સાલે રે. સુખ દુઃખ કર્મે કર્યું, હું લેવાઈ મારે પાપે જી. બાંધોગરી મારા કર્મે કરી, સૂળી ચડાવી બાપે રે. મરકે મુખે મધુર વચને મરજાદ નવ આણી જી. શાક પાક પિયુને નવ પીરસ્યા, આઘો પાલવ તાણી રે. અકળગતિ છે ગોવિંદજીની, શું ઉપજે ઉપજશે બેનીજી? ગોપાળનું ગમતું થાશે, મનડું મારું રહે નહીં રે. કડવું ચોવીસમું. ઓખાને ચિત્રલેખાની સલાહ. ઓખાને કહે ચિત્રલેખા, તું તો સાંભળ બાળ સ્નેહી જો. આપણે મોટા બાપના સોરું, તે કેમ કરીએ કાળું કે ગોરું જો. બેની લાંછન લાગે કુળમાં તો પ્રતિષ્ઠા જાય એક પળમાં જો. અમે તો તમ પાસે ન રહીએ જો, જઈ બાણાસુરને કહીએ જો. વાત બાણાસુર રાય જાણે જો, આપણા બેનો અંત આણે જો. તે તો મેં મેલી ગાયો તારી પાસે જો. રહ્યા વિશ્વાસે જો, તુજમાં દિશે છે અપલક્ષણ જો. બેની સોકર મત ન કીજે જો, તારા બાપ થકી તો બીહે જો. તને દેખું છું મધ માતી જો, નથી પેટ ભરી અન્ન ખાતી જો. તારું વચન મને નથી ગમતું જો, જોબનિયું હશે સૌને ગમતું જો. કામ વ્યાપે સર્વે અંગે જો, બહેનો રહીએ પોતાને ઢંગે જો. તું તો બેઠી નિહાળે પંથે જો, કારાગૃહમાં ક્યાંથી હશે કંથ જો. તે તો મને આંખમાં કાલી જો, માથે છાણા થાપીને ચાલી જો. હું પીછી દામનું કારણ જો, બહેની હૈયામાં રાખજે તારણ જો. તું તો જુએ લોકના ઓઠા જો, વામો ક્યાંથી પામશે કોઠા જો. બેની ડગલા ન ભરીએ આંબા જો, ઉતાવળે ન પાકે આંબા જો. આવ્યો ચૈતર માસ એમ કરતા જો, પછી ઓખાજી વ્રત આચરતા જો. મારી ઓખાબાઈ સલુણા જો, નિત્ય અન્ન જમે અલુણા જો. દીપક બાળે ને અગ્નિએ સુવે જો, માતા ઉમિયાને આરાધે જો. થયું પૂરણ વ્રત એક માસે જો, કોઈ જાણે નહીં એકાંતે જો. કડવું પચીસમું. ગૌરીમાની પૂજા. બાઈ તું એ કુંવારી, હું એ કુંવારી, સાંભળ સૈયર વાત. ગૌરીમાની પૂજા કરીએ જો પામીશું નાથ. કોણ માસે કોણ દહાડે ગૌરીમાની પૂજા થાય, મને કરી આપો પૂતળા, હું પૂજું મારી માય. ફાગણ વદી બીજના દાડે કરવું છે સ્થાપન.
એ.
ચૈત્ર બંધ કર દો.